હાય ગાઈસ, આજના નવા દિવસમાં નવા વ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને ટાઈમ થઈ ગયો છે આઠ વાગ્યાનો ને આપણે ઉઠીને જાગીને ફ્રેશ થઈ અને બેઠા છે. વિડીયો ચાલુ કરી દીધો છે ક્લટ. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે ખાટલામાં ઊંઘે ઊંઘે બ્લોગ ચાલુ કર્યો છે. હા ગાઈસ, તો ફાઇનલી તમે જોઈ શકો છો કે અમારે
બધા એટલે કિરણીઓ બધા જો જ્યાં કિરણી બધા પડી રેતી ભરવા જાય.
દિગ્વિજયસિંહ અને ઉદયસિંહ હિંચકો અમે જે બોધ્યો હતો એના ઉપર હિંચકો ખાય છે. કેમ કે અમારે શ્રવણસિંહને હિંચકાઓ ખાવાનો બહુ શોખ હતો, એટલે હિંચકો બાંધવાનું અમને કીધું એટલે મેં બાંધ્યો. અને બાંધ્યો તો શ્રવણ એકલા માટે, પણ હવે બધાય ખાય છે, આપણે પણ ખાઈએ છીએ. જો હવે દિગ્વિજયસિંહ બેસી ઉપર, અત્યારે ઉપર બોધે છે કંઈક, કેમ બોધે કે ખ્યાલ નહીં, આપણે એમને પૂછીએ, એ હિંચકો ખાશે. તમે જોઈ શકો છો હમણાં જો આપણે ઉદયસિંહને બેસાડીએ તો ફાઇનલી આપણે જો ઉદયસિંહ બેસી ગયા છે, હિંચકો ખાય છે. ખાજે ઉદા. દિગ્વિજયસિંહ એમને હિંચકો ખવડાવશે. ખવડાવો. હા, જબર આવડે, જબર આવડે. હા હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે દસ વાગ્યાનો અને આપણે સબ્જી બનાવવાનું ચાલુ કરી દીધું છે. સબ્જી આજે બને છે ડુંગ બટેકાની. લસણ નાખી દીધું છે, વઘાર આવશે એટલે બટેકાની સબ્જી બનશે અને સબ્જી બનશે એટલે આપણે જમી લેશું. અને જમીને પછી આપણે નોકરી જવાનું છે, એટલે નાહી ધોઈને નોકરી નીકળશું. સબ્જી બનાવવાનું ચાલુ છે. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે દોઢ વાગ્યાનો ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને કંપનીના કપડાં પણ પહેરી લીધા છે. અને હવે આપણે થોડા આજે વહેલા નીકળીએ છીએ, કેમ કે આપણે ભત્રીજીની એક્ઝામ છે માલગઢ, એટલે મૂકવા જવાનું છે. તો આપણે ફાઇનલી નીકળી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો અત્યારે વડાવળથી માલગઢ જવાનું જે સિંગલ પટ્ટી બાયપાસ રસ્તો છે, કુપટ થઈ શીતળા માતાજીના મંદિરે થઈને જાય છે, ત્યાંથી આપણે જઈએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો આ રસ્તો રોડ સારો છે. જો કોઈને આવવું હોય તો ડાયરેક્ટ આપણે શું કહેવાય, જે મહાકાળી માનું મંદિર છે કોઈ આખોલમાં, ત્યાંથી સીધો જ રસ્તો ડાયરેક્ટ આવે છે. ડાયરેક્ટ માલગઢ થઈને કુપટ થઈ અને ડાયરેક્ટ વડાવળ ગામમાં આવે છે. એટલે જો કોઈને આવવું હોય તો શોર્ટકટ પડશે, તો દરેક માણસો આવી શકે છે. અત્યારે આપણે ફાઇનલી કેટલે પહોંચ્યા છીએ? માલગઢ. માલગઢ હજી પૂરું આવ્યું નથી, નાની માલગઢ, સોરી શું કહેવાય, આપણે ટોકું આવી ગયું માલગઢનું. નિશાળિયા જાય છે, નિશાળ પણ આવી ગઈ માલગઢની. અને આ ઢાળ છે, ઢાળ ઉતરીને ઢાળ ચડીશું એટલે એમની નિશાળ આવી જશે અમારે. એમને ઉતારીને આપણે પછી નીકળી જશું નોકરી જવા માટે. તમે જોઈ શકો છો મિત્રો, આ બસે આ ઢાળ ચડી જશું એટલે ઢાળ ચડી અને તરત એમની સ્કૂલનો દરવાજો આવશે. આમ તો દરવાજો બીજી બાજુ છે, પણ આપણે આ બાજુથી આવ્યા એટલે આ બાજુ ઉતારશું અને પછી એમને ઉતારી આ બસ એ આટલે ઉતારવાના છે.
અહીંયા બાઇક જાય એટલે જ અહીંયા દરવાજો આવી ગયો ડાબી સાઈડ. બસ અહીંયા આપણે ઉતારી દઈએ એમને. તો ફાઇનલી ગાઈસ, આપણે ભત્રીજીને ઉતારવાની ઉતારી અને આપણે નીકળી ગયા છીએ માલગઢથી. અને અત્યારે ફાઇનલી આપણે આખોલ જે બ્રિજ, શું કહેવાય, સોરી, રોડ છે, હાઈવે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે રોડ ક્રોસ કરવાનો છે, તો રોડ ક્રોસ કરી દઈએ. આગળ ગાડીને જાય છે, થોડું ટ્રાફિક જેવું હોય છે. અને અહીંયા આપણે આખોલ ચોકડી ટ્રાફિક પણ બહુ થાય છે, કેમ કે અત્યારે રસ્તા બનવાનું, બ્રિજ બનવાનું ચાલુ છે, ઓવરબ્રિજ. એટલે તો તમે જોઈ શકો છો, આપણે ગાડીને હવે રોંગ સાઈડ થઈને જવાનું છે સામેની સાઈડ. તો આપણે હવે જશું અહીંયાથી. તો ચલો તાણે આપણે નીકળી જઈએ અને પછી જશું સામેની સાઈડ. અને પછી તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે
દેખાય બધું જો.
આ બીજા દિવસનો વ્લોગ ચાલુ કર્યો મિત્રો. અહીંયાથી આજે આપણે જઈએ છીએ રામાપીરના, આજે બીજ હોવાથી આપણે રામાપીરના એક ભાઈને હવન કર્યા છે અમારા ફ્રેન્ડે, રિલેટિવે. તો આપણે ત્યાં જઈએ છીએ પ્રસાદી લેવા માટે, હું અને શ્રવણ બંને. તો અત્યારે તમને વડાવળથી વાઘેલાપુરા સ્કૂલ છે ત્યાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, જો આજુબાજુમાં બટાકા વાવેલા છે અને અમારા અહીંયા બટાકા બહુ જ વપરાય છે.
પેલી મેતુરી જો. ચાલો, પેલી મેતુરી
તો આપણે જઈએ છીએ ત્યાં. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો.
ભાડી.
તમને ચોક્કસથી આપણે રામાપીરના મંદિરે જઈ અને તમને દર્શન કરાવીશું મિત્રો.
હા,
તો બ્લોગમાં તમે જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી આપણે બતાવીશું મિત્રો. તો અત્યારે ફાઇનલી આપણે પહોંચી જવાના તૈયારીમાં છીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે. સામે તમને દેખાય તે ઘર રહ્યું, ત્યાં રામાપીરનું મંદિર છે અને ત્યાં રામાપીરનું હવન છે. તો તમે હવે બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી બતાવીશું મિત્રો. તો આપણે હવે પહોંચી જવાની તૈયારીમાં. હા ગાઈસ, તો આપણે પહોંચી ગયા છે. જય રામાપીર. તમે દર્શન કરી લો મિત્રો.
માં ચેનલ ને એટલે બધા હેડતા નહીં, પણ ધીરે ધીરે હેડી કે મહેનત કરે તો હેડી.
તમે દર્શન કરી લો. આ બાજુ હવન ચાલુ છે. તો ચલો તાણે હવે આપણે પ્રસાદી લઈ લઈએ અને પછી નીકળીશું ઘરે. હા ગાઈસ, તો તમે જોઈ શકો છો, અમારા શ્રવણને અમારા ગામનું રેલવે સ્ટેશન જોવું હતું. એમને કોઈ દિવસ જોયું નહોતું, એટલે આપણે એમને રેલવે સ્ટેશન બતાવવા જઈએ છીએ. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. આ સામે દેખાય તમને વડાવળનું રેલવે સ્ટેશન છે અને બહુ મોટું રેલવે સ્ટેશન છે. તો આપણે ત્યાં જઈને પણ તમને બતાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. હા ગાઈસ, તો ફાઇનલી આપણે રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છીએ આપણું નવું બાઇક લઈને, અને બાજુમાં માલગાડી ઊભી છે, તમે જોઈ શકો છો મિત્રો. અને પછી આપણે અહીંયા શ્રવણને બતાવી દઈએ. સામે અમારા ભાભીને જાય છે અને પછી આપણે નીકળીશું, ઘરે જશું મિત્રો. તો તમે જોઈ શકો છો, આ રસ્તો છે અને બહુ સારા રસ્તા બનાવ્યા છે રેલવેને. રેલવે સરકાર બહુ અમે હંમેશા સારું જ કામ કરે છે. તમારા ગામમાં બહુ મોટું સ્ટેશન બની ગયું એટલે અમને પણ બહુ ફાયદો થાય છે. ક્યાંય જવું હોય તો આવવા જવાની તકલીફ નથી પડતી મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે આપણા બ્લોગને અહીંયા એન્ડ આપીશું. તો મિત્રો, તમે અમારા બ્લોગમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, વિડીયોને લાઇક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ ચોક્કસથી કરજો. દરેકને જય માતાજી મિત્રો.
Sorry ass D J.